મોમા, અમીર અને ગરીબ, બરોબર?
બોલ ને ભોણા. હા,
આ આમાં અમીર કોને કહેવાય અને ગરીબ કોને કહેવાય? ધારો કે જેની જોડે બહુ ગાડી હોય, બંગલા હોય, એને અમીર કહેવાય, અને જે ઝૂંપડપટ્ટીમાં રહેતો હોય એને ગરીબ કહેવાય.
એવું ના હોય ભોણા.
તા
અમીર ગરીબ કોને કહેવાય ખબર?
હમ
માણસની માણસાઈ ઉપર કહેવાય. એ તને એક સીધો દાખલો આલું કે એક અમીરના ઘેર એક ગરીબ માણસ રહેતું હતું, કોમકાજ કરવા હતા. બધું કોમકાજ કરે એટલે બહુ આમ બેહોના સંબંધો સારા હશે, એટલે ગમે તેવું કોમ હોય ને તો એ ભાઈ કરે અને એને પૈસા મળે.
હમ હા
તો સારું, એક વખત એવું થયું કે એ ગરીબના ઘેર એના છોકરાનો બર્થડે હતો. એના છોકરાનો બર્થડે હતો એટલે કોણે એના અમીર શેઠને આમંત્રણ આપ્યું કે તમારે આવવાનું હ મારા છોકરાના બર્થડેમાં. હવે હારો અમીર વિચાર્યું કે હારું કોઈ દાડો હું આના ઘેર જોયો નહીં, પણ હારું જવું તો પડશે, મારા ઘેર રાત દાડો કોમ કરે હ, એટલે હારું જવું તો પડે. એટલે પછી અમીર હતો ને એના ઘેરથી નીકળ્યો, એટલે વચ્ચે કાપડની દુકાન આવી. તો કે હારું બર્થડેમાં તો હું તો એના છોકરા હાતર લેતો જાઉં. એનો છોકરો હતો પાંચ વર્ષનો. તો કાપડની દુકાનમાં જોયું એટલે પેલો તો હારું કાપડની દુકાનવાળો કે આવો શેઠ આવો શેઠ, કારણ કે મોટા મોણા એટલે તે કે એક કોમ કર ને, પાંચ વર્ષના છોકરાનો કાપડ આપણે કપડો કાઢ. એટલે વાણે તો સીધો જ કપડો કાઢ્યો, તો કે આ પચીસો રૂપિયા. એટલે આ ઘોડા આટલો બધો મોંઘો નહીં, મારા ઘેર જે નોકર હ એના છોકરાનો બર્થડે એટલે આ તો હું જઉં એટલે બસો ત્રણસો વાળો કાઢ ને.
હમ.
એટલે કે લો આ ત્રણસો રૂપિયા વાળો, આ ત્રણસો રૂપિયા વાળો તો લઈને જો આ તો જો તાણા તો એની શું સગવડ, એના માટે સ્પેશિયલ ખુરશી ટેબલ મેલ છોડેલું કે ભાઈ મારો શેઠ આવવાનો હોય, આપણે બીજા બધા તો ભોય બેચીશું પણ એમને તો આ રીતે ખવડાવવા પીવડાવવું પડશે.
બરાબર. મન આપવું પડે.
હા, એટલે વ્યવસ્થિત એની સેવા કરી, બરોબર.
હમ હમ.
એટલે એણે પેલો કપડો આલ્યો. એટલે હારો પેલો તો ગરીબ માણસ તો ખુશ થઈ ગયો કે મારો શેઠ મારા માટે કપડો લાવ્યો, મારા છોકરા માટે બર્થડે દાડા આયા ના હા તે હન કરીને ખુશ થઈ ગયો. પછી શેઠ હતો તે કપડો આલીને પછી જતો રહ્યો. હવે હારું ચાર પાંચ મહિના થયા એટલે શેઠના ઘેર પાંચ વર્ષનો છોકરો હતો અને એનો બર્થડે આવ્યો. એટલે શેઠ કે હારો કે મારા નોકરને તો મારે આમંત્રણ આલવું પડશે કે તો કે મારા હારી મોટા મોટા લોકો આવવાના અને પણ કે ઓને જો હું આમંત્રણ આલું તો કે હારો આઘા પાછી કરે, ચા પાણી આલે, એટલા હાતર એણે આમંત્રણ આલ્યું
બરાબર, પોતાના સ્વાર્થ માટે.
કે હા સ્વાર્થ માટે કે કોમકાજ તો કર.
હા.
હવે હારો એણે આમંત્રણ આલ્યું એટલે પેલો ગરીબ માણસ કે હારું આજે તો મારા શેઠના તો બર્થડે એટલે મારે જવું પડશે.
સારું, એ તો નીકળ્યો. વચ્ચે પેલી દુકાન આવી કાપડની, કે સારું લાવીને મારો શેઠ મારા છોકરા માટે લાવેલો તો હું લઈ જાઉં. તો પેલા કહ્યું એટલે આ પાંચ વર્ષના છોકરા માટે કપડો હાલ. એટલે પેલો બસો ત્રણસો રૂપિયાનો કપડો કાઢ્યો, કારણ કે ઓની કેપેસિટી કે છે આટલી, તો બિચારો કોમ કરે હતો.
આટલું જ હોય.
કે ના લ્યા, મારા શેઠના છોકરાનો બર્થડે હતું, આ બસો ત્રણસોનો આલુ થોડું ચાલતું છે, મોંઘો કાઢ. કે તો કે કેટલો હોદી? તો કે બે હજારથી ઉપરનો કાઢ. પેલા ગરીબ માણસે પચીસો રૂપિયાનો કપડો લીધો અને તો એના શેઠના તો જો હવે પચીસો રૂપિયાનો કપડો લીધો તો એના શેઠને એણે આલ્યો કપડો એના છોકરાને, બરોબર.
હમ.
અને પાછું બધું કોમ એણે કર્યું અને પછી ઘેર નસી આવ્યો.
કોઈ
એટલે હવે તું કે કો આમાં ગરીબ કોણ અને અમીર કોણ?
આમ જોવા જાય તો નોકર અમીર કહેવાય, કેમ કે એનું દિલ મોટું હતું, અને પેલા શેઠ હતા એ ગરીબ કહેવાય.
તો પછી આ જમાનાની અંદર આ રીતે અમીરી ગરીબી જોવાય, પૈસાથી નહીં ભાઈ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને કોમેન્ટ તો જરૂર કરજો, ખરેખર આમાં અમીર કોણ કહેવાય. જય હિન્દ, જય રણછોડ.